મા દીકરો બાજેરા બાજવા દો, મા દીકરો ભલે બાજે, આપણે જોઈ મજકૂર.
મારે રો મને ડોકો સાહેબ તરસ બેહોશ થઈ ગયો, આવો તો જરા.
ડાયમંડ છે ને પહેરાવે છે ઈ માં.
What does it mean to be happy?
Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારા નવા vlogમાં. અત્યારે વાગી રહ્યા છે સવારના 8:30 થવા આવ્યા છે, એકચ્યુઅલી 8:45 થાય છે. અને સવાર સવારમાં આજે મેં લેટ કરી દીધું છે કામ કરવામાં. ઉઠી તો વહેલી ગઈ હતી, પણ થોડો આળસ કર્યો છે કામ કરવામાં, તો મારું બધું જ કામ બાકી છે A to Z. અત્યારે જો આજની સવાર કેટલી સરસ લાગી રહી છે. અત્યારે 8 વાગે પણ કેવો તડકો જામ્યો છે, જુઓ તમે. આહા હા હા, અત્યારે કુલર ચાલુ કર્યું છે, સાવ સ્લો સ્પીડ રાખી છે એની, અને એનું કારણ છે કે રૂમમાં હવા જાય. અમારે સૈયાજીનું કેવું એવું છે, એક મિનિટ હો, પહેલાં દરવાજો બંધ કરી દઈએ, કેમ કે દરવાજામાં છે ને બહુ સીધો તડકો આવે છે ને, તો એકદમ ગરમ ગરમ થઈ જાય છે ઘર પછી આખો દિવસ. અહીંયા જો અમારી બેન રસોડું બનાવે છે, એટલે લોટ બાંધવાનું ચાલુ છે. અને મારા કપડાં પડ્યા છે એમને જો ધોવાના, ગમેલું ભરીને કપડાં હવે ધોઈશું. અને જો વાસણ બી બાકી છે, કપડાં બી બાકી છે, બધું કામ બાકી છે. જય સ્વામિનારાયણ જિંકલ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ રોજ હું એને ઉપર ઝાડને પાણી દઉં, આજે એ મેં નથી કર્યું. આ સવારથી મારી બોડીમાં આળસ કરી ગયું, મને મજા નથી આવતી.
દે ધોકા દઉં, આળસ કાઢો હે, ધોકા દઉં.
આ મગફળીનું સામાન છે જે ફોડવાની બાકી છે, પણ હાલત તો હાથની બહુ જ ખરાબ થઈ ગઈ છે. અત્યારે તો હું જઉં છું કપડાં ધોવા બેસું છું.
બેસો બેસો,
કપડાં ધોઈ લઉં પછી બીજું કામ કરીશું. આજે ઉપર કચરા પોતા કરી નાખી. આ જો ભગવાનના દર્શન કરી લો આજના. જય સ્વામિનારાયણ, જય માતાજી.
કપડાં ધોવાઈ ગયા છે, બધા સુકાઈ ગયા છે જો, અને વાસણ ધોવાઈ ગયા છે, અડધા ધોઈને રખાઈ ગયા છે અંદર, ને હવે ગમેલા ધોવે છે. તડકો બહુ આવી ગયો છે ત્યાં કને.
પાણી ફૂલ મસ્ત આવેલું આજે.
ઠંડુ હોય ને,
કપડાં ધોવા બેઠીને આવ્યું હોય ને તઈનું હોય ને તો હજી આવે.
સરસ. પહેલી વાર એવું થયું કે પાણી પૂરા
નતો તો જ દેતી.
કપડાં ધોવાય છે ને પછી જ પાણી આવે. વહેલા ધોવા બંધ તો એ મોડું વહેલું જ આવે, ધોવાય છે પછી જ આવે, ને મોડા ધોવા બે તો ધોવાય છે પછી જ આવે. પહેલી વાર એવું થયું હોય કે આજ પેલું પાણી ભેગું આવ્યું હોય, કપડાં ધોવા બેઠીને આવ્યું હોય, નકર તો હજી આવે રૂ. પૌવા બની ગયા છે મારા, જો થઈ ગયા છે. હવે અંદર બારે લઈ જવાની છું, ગરમ ગરમ છે, અત્યારે જ બંધ કર્યું હતું.
અને અમારા સાહેબ ટેટી સમારે છે, ટેટીના લવર છે, તો ટેટી ખાવાની તૈયારી થાય છે.
આ ઉનાળાની પેલી ટેટીઓ, આ જો પહેલી વાર અમે લીધી છે ખાવા માટે અને મારી તો ફેવરેટ ઓલવેઝ રહેશે.
અત્યારે વાગે છે 11, 11 વાગે છે. આજે લેટ થઈ ગયું છે અને જીયાજી આવ્યા છે, જીયાજીની ગાડી સાફ કરે છે, દુકાનથી વાપસ આવી ગયા છે તો એ ગાડી સાફ કરે છે. તો બી થોડી કચ્છમાંથી આવ્યા તો રજ બહુ હતી અને ગાડીની પાછળ ભૂરિયાની ગુણ લાવ્યા છે, તો એ પણ બહુ કચરો કચરો કરી નાખ્યો છે મેં. અને ઝાડુ પોતા કરવાનું બાકી છે, કેમ કે આજ થઈ ગયું લેટ અમારે. અને કામમાંથી કામ કર્યું, નવું જૂનું કામ કર્યું એટલે લેટ થઈ ગયું છે. હવે ઝાડુ કાઢું ને પાયલમાંથી ગઈ છે કચરા પોતા કરવા માટે, ઉપર ગઈ છે અત્યારે. તો પાયલ ઉપર કચરા પોતા કરશે, ઉપર ગઈ, ઉપર કચરા પોતા કરશે, ઝાડવામાં પાણી પીરાશે, બધું કરશે ઉપર. અને ઉપરથી કચરો ભગાવે છે પાયલ. જો
અત્યારે 1 વાગવામાં 15 મિનિટની વાર છે અને ભૂરિયા ફોડવા બેસી ગયા છીએ અમે.
પાછું ચાલુ થઈ ગયું છે અમારું કાલનું રૂટીન કામ.
હા,
ભૂરિયા ફોડવાનું.
ઘરના એક્સ્ટ્રા કામ બી કરી લીધા. દેણું દળાવ્યું તો એ ચાળી નાખ્યું, પછી લસણની ચટણી બનાવી દીધી, બીજું બી એક્સ્ટ્રા નવા જૂના કામ ઘણા બધા કરી લીધા. અને મારી બેનની આજ કમર દુખે છે, હે ને? તો અત્યારે વાગી રહ્યા છે 3:20 અને અમે બે બહેનો જમીને અત્યારે વાસણ વાસણ ઘસીને પરવાર્યા છીએ.
બેઠા છીએ.
હા બસ,
આને કર્યું સમેટીને મૂકી દેવાનું.
આને ગોદડું ઊંધું કરી દીધું છે, વળી સાંજે કામ કરશું એટલે પાછું ગોદડું ખોલી નાખશું.
બતાવું આવું કામ કરી દીધું, કેમ કે પંખો ચાલુ થાય ઉડે નહીં બધું કાંઈ, એટલા માટે બધું.
હા, હમણાં પંખો ચાલુ કરશો એટલે આ બધો કચરો ઘરમાં આખા ઉડી જશે. ઘર
ભૂરિયા ચાલુ, ભૂરિયા ફોડ્યા ત્યાં સુધી પંખો ચાલુ નતો કર્યો, કેમ કે આ કાલે બહુ જ કચરો થઈ ગયો હતો એટલે આખું આ ભરાઈ ગયું હતું.
હા,
સીટ નીચે ઘરી ગયું, આ બધું ગયું, એટલે પછી આજે પંખો બંધ જ રાખ્યો તો અમે, કે ભૂરિયા ખોલે ઉડે નહીં એટલે માટે. આ તો ગરમીમાં જ બધું કર્યું છે.
ચલો હવે થોડી વાર આરામ કરી લઈએ, તો સાંજે 5 વાગે ઉઠીને પાછા ભૂરિયા ફોડવા બેસી જઈશું. Okay done.
કેટલા વાગે? ઓહો,
3:20. 3 વાગે તો જમવા ઊભા થયા હતા.
સાચું સાચું.
3:20 થાય છે તો.
શું 4 વાગશે આપણે.
હા,
તો કલાક તો હુવા ખપે ને.
હા.
જીયાજીને અવતારે આવી ગયા છે અને એ ઉપર ગયા છે નાઇટ ડ્રેસ પહેરવા માટે. નાઇટ ડ્રેસ પહેરીને આવે ત્યાર સુધી હું જમવાનું રેડી કરું અને પાયલ વાસણ ધોવે છે ડાબીલીના ઓ રિક્ષાના. મા દીકરો બાજેરા બાજવા દે, મા દીકરો ભલે બાજે, આપણે જોઈ મજકૂર.
મારે રો મને ડોકો
એમ હાથ મળી જાય સાહેબ.
મારે છે.
હોશિયારી મારે રો. જઈશ કે દેખો કે જઈશ?
દિવાલ તો તપી નહીં શકે.
કાચ બોતે.
ઓ માં, લાગશે એકબીજાને
ઢેફું ઢેફલો.
લાગશે સાહેબ. ઓ, હાફી પડ્યા, કસરત થઈ ગઈ એટલી જરાક.
પરા રે, પરા રે, હથિયાર ના કર નાખું. હું હથિયાર ખણીશ. મારું હથિયાર જાડું હોય, સીધું ખણીને આવીશ કેજરીવાલ.
હવા ખાવું ગયો.
કેજરીવાલ.
અને ઓખ નથી, ઓખ નથી. ઢેફું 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 ઢેફું. દઉં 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 એક પૂછે. શું કે અહીંયા તારું નાનકડું મગજ હે ને ખબર? બસ આમ જ કરતા આવડે. જઈ જો ને આમ જ કરે. બેહોશ થવાનું નાટક.
બેહોશ થઈ ગયું, રખડો કરો.
હા, બેહોશ વાળી હાલી મળી. સાહેબ, તરસ બેહોશ થઈ ગયો, આવો તો જરાક. ઓહ, આ બેહોશ જેવો પગ.
કુલર ચાલુ કરે, કુલર ચાલુ કરે બધા.
હા, કાંઈ નહીં કરી. આ બેહોશ થઈ ગયો તરસ, જરાક આવો તો.
ક્યાં શું થયું?
હોશમાં લાવો તો.
એ મગજમાં આવ્યું ને એટલે બેહોશ થઈ ગયો.
ભાઈ બેહોશ એમ નહીં, બેહોશ થઈ ગયા.
હા, મને મારે એ વળી શું?
માં બોલે રા કે મગજમાં માર્યું એટલે બેહોશ થઈ ગયો. આપણો રા બેહોશ થઈ ગયા, માં બોલે રા કે બેહોશ થઈ ગયા, ઉઠીને બોલે.
મને એને મારી એને ગુસ્સા.
પાણી તો છાંટો, હોશમાં આવું.
ઓ.
ના, તમે નહીં. તું તમે આ જગ નાખશે એવું. ના ના, તમે
આ માથું થોડુંક નીચું રાખ તો પાણી છાંટું હોશમાં લાવ તને.
ના, તમે નહીં, કોઈ બીજું કરો.
હા, તો ઊભો થા, પતી ગયું તારું, હોશમાં આવી ગયું.
ઓ કેમેરો ચાલી ઊભી રહે કઈ નથી આવ્યો હોશમાં, નથી બેહોશ.
આવી ગયું તો હોશમાં, ઊભો થા. હા તે હા.
હા
હાલ હાલ. આમ એ હાથમાં નહીં, ડાયરેક્ટ જ રખાય.
હા, એવો છે.
આપણો કિંમતી એ છોરો. છબડું છબડું શું કરવાનું? નાટક નોટંકી એક નંબરની.
શું છે તું મને
તારું એને હમણાં ઓપરેશન કર્યું તે એક કિડની એને તે દાન કરી.
દાન ના કરું કે ઈ એને કરતા આઈફોન ના લ્યો.
હા, તે દાન જ કરે, આઈફોન લઈ દીધો તે.
હા, તો કે દાન કરું કે આ એને દોસ્તાનો શર્ટ ખરાબ થઈ ગયો યાર.
તો શું થયું? ના ફગાવો કઈ કરજે નહીં.
ના ખબર નથી. આ જો કલર, આ જો કલર કેટલો નીકળી ગયો, નીકળ્યો.
સાચી વાત.
હું આ કોઈ દી ના પહેરો આવો. આ પિયુષભાઈ
બિચારા પહેરેલા તો કઈ શું થાય?
પણ શું કહે, આ એને આ બાયમાં છે ને પહેરાવે છે જરા.
હું શું કરું હવે? હું આમ ચાલુ.
ઈ માં.
એ સરસ.
હું આમ કરું એટલે કોઈ પહેરવાય જ નહીં મને, આમ કઈ નાખી દે.
આમ કરતા કેવું કર્યું બતાવો તો.
તગલી ફાડી નાખ્યું શર્ટ.
ઈમાં
આ તો બહુ હેરાન કરે હો આજે.
ઈમાં બે ફડાસિયા કરે.
હવે ભલે પિયુષભાઈ કામ કર્યું મસ્ત તમારું. હવે જો હા કર્યો.
તમે આને દુકાને ખડી જજો, અહીંયા ઘરે તારું લોહી પી જારો ચોરો.
આમ કહો તો બે ફડાસિયા કરી નાખે બિચારા
હખર લાગો કે શરમ વગરનો. વાહ,
આ તો પિયુષભાઈ હતા, પિયુષભાઈ હતા પહેરતા હતા. હું હો ને શર્ટ બધા અહીંયાથી ફાટી ગયા. ક્યાં કને
કોણીમાં.
સ્લીવમાં
આ કોણી હે, કોણી અહીંયાથી ફાટી જાય તો હું શું કરું ખબર? અહીંયા આમ ફાડી નાખું શર્ટ, તો બીજું હાલે જ નહીં પહેરવા.
એવું શીખવાડ નહીં, ઓડિયન્સ શીખી જશે.
ઓડિયન્સ નથી કહેતો, પણ અમારા શર્ટ શું હોય, અમે એવું નથી કે રૂપિયા ઘણા હતા દો, એમ કે અમે લગભગ રાઉસ કરી દીધા છે, કલર નીકળી ગયા જો. એટલે હવે શું રિટાયરમેન્ટ હતું, એટલે રિટાયરમેન્ટ તો શું બીજું હાથમાં ના આવે તો ને.
મગજ વગરનો ખાવ. વાડી અમે એડા વીણવા જઈ તો કામ ના આવત મને?
હવે એડા વિડા કીધી ગયા તમે? હે,
નીંદવા જઈ તો કામ આવત. ના બચ્ચા, ના સાહેબ, કોટન
આવી રીતે જ કરાય, બીજી વાર પહેરાવે જ નહીં.
આવું કામ ના આવે ને કપડા લૂછવામાં.
નહીં. મગજ વગરનો.
આઈડિયા વાપરો, આઈડિયા.
શું આઈડિયા વાળા
નકર બિચારા પિયુષભાઈ કેટલી આ પહેરવો પડે થોડી.
શીખવાડી દીધું હવે. આને સમજાઈ દેજો, મને મારે નહીં.
ચલો,
માર દે નહીં.
મારા હાથે જીભથી, મારા હવે જીભથી જેટલું રમવું રમી લે, હાથ નહીં ઉપાડવાનો.
પણ એને પૂછો મેં કેવી રીતે માર્યું એને? હે, મેં એને કેવી રીતે માર્યું પૂછજો.
કેવી રીતે મારી?
જીભથી નહીં, તલવારથી રમવું એટલું રમી લેવાનું,
કેવી રીતે મારી?
એને મને
પણ હાથની બાજી નહીં.
એમાં ઊભું થવાનું કાંઈક કીધું ને.
મેં કેવી રીતે માર્યું તમને? મેં તમને હે ને આવી રીતે માર્યું.
એ જો મારીશ તો હું મારીશ.
એ આ માર્યું શીખવાડું ઓડિયન્સને કહું છું, દોસ્તોને કહું છું કે આવી રીતે મેં પહેલાં માર્યું હતું.
હાથ પછી મેં આમ પાછું આમ માર્યું, એને પાછું મને માર્યું.
એમ પાછું ક્યાં માર્યું? મેં પહેલાં ખાલી કીધું હતું તમને.
જો એને આમ કરેલો.
ઓય આ ખૂબ મારી ગયો.
તું કાં તો મને માર. જો આજનું મેન્યુ છે ખીચડી, મરચાં વઘારેલા, લોટવાળા અને રોટલી. તો ચલો આપણે જમી લઈએ. જમી લેશું ને?
હવે જમી લઈએ,
હાલો, અમને
ભૂખ લાગી યાર પડતી.
કેમ કે આજ બપોરના હું નતો આવ્યો જમવા, તો ભૂખ લાગી છે તો થોડુંક ખાઈ લે.
પણ તમે જમવા નહોતા આયા, આ જમીને નથી કે આ.
હું નથી જતો.
ચલો જમી લઈશું પ્લીઝ.
આવો જમી લીધો.
ચલો.